સન્ડે ઓન સાયકલ આખા દેશની અંદર એક મુવમેન્ટ બની ચૂકી છે. ફિટ ઇન્ડિયા તહેત ચલાવવામાં આવી રહેલી સન્ડે ઓન સાયકલની અંદર આ રવિવારે થીમ હતી સોસાયટીના મંડળો દ્વારા સન્ડે ઓન સાયકલ થાય. ગઈકાલ સુધી ફિટ ઇન્ડિયા પ્લેટફોર્મ પર 6000થી વધારે સ્થાનો પર દેશમાં વિવિધ સોસાયટીના મંડળો દ્વારા સન્ડે ઓન સાયકલનું આયોજન કરવામાં આવ્યું છે. આટલી મોટી સંખ્યાની અંદર લોકો સાયકલ સાથે જોડાઈ રહ્યા છે. લોકો સ્વસ્થ રહેવા માટે Fit India Movement સાથે જોડાઈ રહ્યા છે. લોકો પોલ્યુશનના સોલ્યુશન માટે Fit India Movement સાથે જોડાઈ રહ્યા છે, સન્ડે ઓન સાયકલ સાથે જોડાઈ રહ્યા છે. દેશની જનતા સ્વસ્થ રહેવા માટે ફિટ ઇન ઇન્ડિયા મુવમેન્ટ યાની કે સન્ડે ઓન સાયકલ સાથે જોડાઈ રહ્યા છે. ચાલો, આજે Dhoraji ના રસ્તાઓ પર સન્ડે ઓન સાયકલના માધ્યમથી આપણે સંદેશ આપીએ કે સૌ સપ્તાહમાં એક વખત 1 કલાક cycling કરીને સ્વયંને ફિટ રાખે, સમાજને સ્વસ્થ રહેવા માટે, ફિટ રહેવા માટે સંદેશ આપે. એ સંદેશ દ્વારા જનતા આ માસ મુવમેન્ટ સાથે જોડશે.
સન્ડે ઓન સાયકલ દિવસ કેન્દ્રના કેબિનેટ મંત્રી અને આપણા સાંસદ સભ્ય ડોક્ટર મનસુખભાઈ માંડવિયા દ્વારા આજે ફિટ ઇન્ડિયાના માધ્યમથી Dhoraji ની અંદર ભવ્ય સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. Dhoraji ના યુવાનો, કાર્યકર્તાઓ અને વડીલો દ્વારા આ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોદી સાહેબનું સપનું છે કે ફિટ ઇન્ડિયા, એના માધ્યમથી આજે ડોક્ટર મનસુખભાઈ માંડવિયા, જો કે મંત્રીશ્રી પોતે જ ફિટ ઇન્ડિયાનું એક ઉદાહરણ છે, પોતે એટલું fitness જાળવે છે અને એમના માધ્યમથી આવી હરેક રવિવારે સાયકલ યાત્રા થાય અને લાખો લોકોએ આવો સંકલ્પ લીધો છે કે અમે પણ સાયકલ ચલાવશું અને આમ પણ એ કેટલાય દેશમાં જાય છે, આ બધું જોઈ અને આપણા દેશમાં પણ લોકો ફિટ રહે, સાયકલ ચલાવે એના માટે અને પોલ્યુશનથી પણ ફાયદો થાય એના માટેના એમના સરસ પ્રયત્નો હોય છે. એના ભાગરૂપે આજે Dhoraji માં આયોજન થયું.